આમ જો, મારી બહેનો માટે આજ મલ કોટનમાં એકદમ મસ્ત વેરાયટી લઈને આવ્યો છું. ખાલી જો એક પીસ તમને ઓપન કરીને બતાવું, પછી એના કલર ડિઝાઇન પણ જોવાના છે. અને વર્કની વાત કરીએ તો વર્ક એકદમ મસ્ત રહેવાનું છે. પલ્લુ તમારે મસ્ત રહેવાનું છે એકદમ, જો કંઈ ઘટે જ નહીં એમાં. ડિઝાઇનની વાત કરીએ તો પ્યોર પટોળા ઉપર રહેવાની છે અને મલ કોટનની સાડી રહેવાની છે. આખામાં આખું હેન્ડવર્કનું કામ રહેવાનું છે, મસ્ત ઠેઠ સુધી આવશે પેનલમાં. અને બ્લાઉઝ પીસની વાત કરીએ તો બ્લાઉઝ તમને બોર્ડર મેચિંગ મળી રહેવાનું છે, મસ્ત જોજો, એકદમ મસ્ત યુનિક. એમાંય પણ તમને મિરર વર્ક જોવા મળશે પેનલમાં. અને કલર ડિઝાઇનની વાત કરીએ તો કલર અત્યારના લગ્ન પ્રસંગમાં પહેરી શકો અથવા તો રનિંગ વેરમાં પણ પહેરી શકો, ત્યારે એકદમ મસ્ત મસ્ત કલર રહેવાના છે. જો કલર ગ્રીન છે, મેથીને મરૂન છે અને રીંગણી અને મોરપીચ કલર છે ને આ રેડ ને ગ્રીન કલર છે અને રાણી અને મોરપીચ કલર છે. કલર ડિઝાઇન એકદમ મસ્ત છે. તો અમારા પેજમાં નવા હો તો લાઈક અને શેર કરવાનું ભૂલતે નહીં, જેથી કરીને આવું નવું અપડેટ વહેલા તે પહેલા તમારી સુધી પહોંચી શકે છે બહેનો. Thank you.